નમસ્કાર મિત્રો, શું તમે ક્યારેય પાણીમાં દિવાસળીઓ નાખી છે? જો ના નાખી હોય તો મિત્રો આ વિડીયો જોયા પછી તમે પણ મિત્રો પાણીની અંદર દિવાસળી નાખવાનું શરૂ કરી દેશો. મિત્રો, તમારે એક વાટકી લેવાની છે જેની અંદર તમારે થોડું પાણી લેવાનું છે અને ત્યારબાદ તમારે તેની અંદર 8થી 10 જેટલી દિવાસળી તમારે તેની અંદર નાખવાની છે. અને હવે મિત્રો દિવાસળી નાખી દીધા પછી હવે તમારે તેની ઉપર ટેલ્કમ પાવડર એટલે કે મોઢે લગાવવાનો જે પાવડર હોય છે એ તમારે થોડો તેની ઉપર તમારે નાખવાનો છે. અને આટલું કર્યા પછી તમારે બધું ચમચીની મદદથી મિક્સ કરી લેવાનું છે. અને હવે મિત્રો તમારે તેની અંદર થોડી ક્લોઝઅપ એટલે કે લાલ ટૂથપેસ્ટ આવે એ તમારે તેની અંદર ઉમેરવાની છે. અને વ્યવસ્થિત તમારે મિત્રો ચમચીની મદદથી 2થી 3 મિનિટ સુધી બધું મિક્સ કરતું જવાનું છે. મિત્રો, જેની અંદર આપણે કોલગેટ એટલે કે ક્લોઝઅપ જે નાખેલી છે એ એકદમ વ્યવસ્થિત ઓગળી ના જાય પાણીની અંદર ત્યાં સુધી તમારે વ્યવસ્થિત ચમચીની મદદથી મિક્સ કરતું જવાનું છે. અને તમને એમ લાગે કે અંદરની ક્લોઝઅપ ઓગળી ગઈ છે, વ્યવસ્થિત મિક્સ થઈ ગઈ છે, ત્યારબાદ હવે તમારે મિત્રો તેની અંદર થોડું એવું તમારે પરફ્યુમ અથવા તમારા રૂમ ફ્રેશનર હોય, ગમે એ સુગંધિત દ્રવ્ય હોય, એ તમારે થોડું તેની અંદર ઉમેરવાનું છે. ત્યારબાદ તમારે તેની અંદર ઈનોની પાવડર જે આવે છે ઈનોની પડીકી એ તમારે તેની અંદર નાખવાની છે. અને ત્યારબાદ હવે તમારે એક ફાડું જેટલું લીંબુ તમારે તેની અંદર નીચોવી દેવાનું છે. અને આટલું થઈ જાય ત્યારબાદ તમારે વ્યવસ્થિત ફરીથી 2થી 3 મિનિટ સુધી તમારે ચમચીની મદદથી મિક્સ કરતું જવાનું છે. હવે મિત્રો આ બધું એકદમ વ્યવસ્થિત મિક્સ થઈ જાય ત્યાં સુધીની અંદર તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Savitaben Pravinbhai સોલંકીને ઘોઘબા વાવથી, શરદભાઈ જોશીને મુંબઈથી, માયાબેન પંચાલને અમદાવાદથી, નીતિનભાઈ ઉનડકટને તાલાળા ગીરથી, દક્ષાબેન શાહને મહેસાણાથી, કપિલાબેન પટેલને લુણાવાડાથી, વિષ્ણુપ્રસાદ જોશીને જેતપુરથી, અંજનાબેન ભટ્ટને અમરેલીથી, ચંદ્રિકાબેન પટેલને ઊંઝાથી અને ખોડાભાઈ ભંડેરીને રાજકોટથી જાય છે. તો મિત્રો આવી રીતના તમે પણ તમારું નામ comment કરીને જણાવો, જેથી કરીને અમે પણ તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો હવે તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત આ બધું મિક્સ થઈ જાય એકદમ. ત્યારબાદ તમારે મિત્રો તેને આ પાણીને તમારે ગરણીની મદદથી ગાળી લેવાનું છે. અને ત્યારબાદ તમારે જે પણ તમારા ઘરે પાણીની બોટલ હોય અથવા કોઈ પણ કોલ્ડ્રિંક્સની બોટલ હોય તેની અંદર તમારે આ પાણી ભરી દેવાનું છે અને તમારે એના ઉપર સ્પ્રે લગાવી દેવાનો છે, સ્પ્રેયર. હવે આ તમારી સ્પ્રેવાળી બોટલ બનીને તૈયાર થઈ જાય ત્યારબાદ હવે મિત્રો આનો ઉપયોગ તમને જણાવી દઉં. તો તમારા ઘરની અંદર મિત્રો જ્યાં માખી, મચ્છર, વંદા વગેરેનો ત્રાસ હોય એવી જગ્યા ઉપર તમારે મિત્રો આ પાણીનો તમારે છંટકાવ કરવાનો છે, પાણીનો તમારે સ્પ્રે કરવાનો છે. આવું કરશો એટલે તમારા ઘરમાંથી જીવજંતુ, માખી, મચ્છર બધું ભાગી જશે, તમારા ઘરમાં નહીં આવે. તો તમે મિત્રો એકવાર ઘરે અવશ્ય ટ્રાય કરજો, તમારા ઘરને એકદમ વ્યવસ્થિત, સુંદર અને સ્વચ્છ બનાવી દેજો. તો મિત્રો આવી રીતના તમે ઘર બેઠા આ રીતના તમે ટ્રાય કરી શકો છો. તો જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ તમે મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.